જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે એક હું ન્યૂ રેસીપી લઈને આવી છું, ખંભાત આણંદના DABDA આપણે બનાવીશું. ચલો સ્ટાર્ટ કરીએ. આપણે એના માટે શું મટીરિયલ્સ લીધું છે એ આપણે સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ્સ, આપણે DABDA બનાવીશું જે આણંદમાં બહુ ફેમસ છે. આપણે હવે આવી જાડા પતિકા પાડવા જાડી પ્લેટ લેવી. આપણે આટલા જાડા પતિકા પાડ્યા છે બટાકાના. હવે આપણે એને અધકચરા બાફી લઈશું. આખા પૂરાના બાફવા અને થોડા કાચા પણ ના રાખવા. આપણે એકદમ અધકચરા લેવા. ચલો આપણે ગેસ ઉપર મૂકશું ચાળણીમાં. આપણે પાણીમાં મીઠું નાખશું જેથી બટાકામાં પાણી ચડે. આપણે ચાળણી મૂકીને કરશું, અંદર નાખીને કરે પણ બહુ બફાઈ જાય એટલે આપણે ઉપર ચાળણીમાં મૂકશું. હવે આપણે એને ઢાંકી દઈશું. આવા અધકચરા રાખવાના. હવે આપણે એને થોડીક વાર માટે ઠરવા દઈશું. હવે ત્યાં સુધી આપણે દાબડાનો મસાલો કરશું. આપણે એક ચમચો તેલ લીધું છે. એક બટાકાની મેં ચિપ્સ કરેલી છે. મોટા એક બટાકાની લીધેલી છે, જે લગભગ 250 ગ્રામ જેટલું હશે બટાકું, એટલાની ચિપ્સ કરી છે મેં. હવે હું બે ચમચા લોટ લઈશ ભરીને અને એક ચમચો તેલ નાખ્યું છે અને હવે હું એનો મસાલો કરીશ. હવે હું એને શેકીશ. આપણે આને આવી રીતે શેકશું. હવે આપણા શેકાઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, એક ચમચી કાશ્મીરી મરચું નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું, ચપટી હળદર નાખશું, એક ચમચી ટોપરાની છીણ નાખશું, તલ નાખશું એક ચમચી જેટલા, એક ચમચી જેટલી દરેલી ઓર્ગેનિક ખાંડ નાખશું, લીંબુ નીચોઈશું 3થી 4 ટીપા જેટલા, અને આપણે લાલ કાશ્મીરી મરચું બીજી પણ ચમચી નાખશું. આપણે બધું મિક્સ કરી લઈશું. આ બધું મિક્સ થઈ ગયું છે. આપણે આપણે આ મસાલામાં થોડું 1 ચમચી જેટલું તેલ નાખશું, જેથી આપણે પતિકાની ઉપર લગાવીએ તો એ ઉખડી ના જાય. આપણે આ મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે પતિકા પર પાથરશું. આપણે આ રીતે પતિકામાં બધા પાથરી દઈશું. હવે આપણે આની પર આ દબાઈ દઈશું આનાથી. આવી રીતે આપણે બધા દબાઈ દઈશું. હવે આપણે એના માટે ખીરું બનાવીશું. આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એના માટે ખીરું બનાવીશું ચણાના લોટનું. આપણે હવે આની અંદર મસાલો કરશું. અડધી ચમચી મરચું નાખશું, અડધી ચમચી જેટલી હળદર નાખશું, થોડી ધાણા જીરું અડધી ચમચી જેટલું નાખશું, 1 ચમચી જેટલી ખાંડ નાખશું, મીઠું નાખશું, આપણે તલ નાખશું, થોડી ટોપરાની છીણ નાખશું. આપણે હવે આમાં થોડું લીંબુ નીચોઈશું, 2 થી 3 ટીપા. આપણે ખીરું રેડી કરશું. પાણી નાખતા જઈશું અને હલાવતા જઈશું, બહુ પતલું ના કરવું. આપણે હવે આવું ખીરું રાખવાનું. આપણે આની અંદર થોડી કસ્તુરી મેથી નાખશું, જેથી દાબડાનો ટેસ્ટ બહુ સરસ આવે. આપણે હવે એની અંદર ઈનો નાખશું, અડધી ચમચી જેટલો, કે આપણી પાસે થોડોક જ લોટ છે. આપણે આ 100 ગ્રામ જેટલો લોટ છે, આપણે જે એક જ બટાકું લીધું છે એટલે. ચલો હવે આપણે તરીશું. તેલ મેં અગાઉથી મૂકી દીધું હતું. હવે આપણે નાખશું DABDA.
આપણા DABDA તલાવા માંડ્યા છે. આપણા DABDA રેડી થઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈશું, પ્લેટમાં લઈ લઈશું. આપણે DABDA થઈ ગયા છે. આપણે એની ઉપર મસાલો કરશું. એના માટે મેં થોડું સંચર લીધું છે, થોડું મરચું લીધું છે, થોડું ધાણા જીરું લીધું છે અને હવે આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એની ઉપર આપણે આ મસાલા DABDA રેડી થઈ ગયા છે. હવે આપણે મહારાજને ધરાઈશું. મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ચલો મહારાજ, તમને જમાડું DABDA. જમો મારા વાલા, દહીં સાથે જમો મારા વાલા, દહીંની મસાલા ચટણી સાથે.